તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો દાહોદથી અંબાજી ચાલતા જતા પદયાત્રીનું અકસ્માતમાં મૃત્યુ થયું. જી બિલકુલ, આ સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે. અત્યાર સુધી આપણે જોયું ભાઈ કે લોકો ચાલતા અંબાજી જઈ રહ્યા છે. હજુ તો મેળાની શરૂઆત એક તારીખથી થશે, પણ એની પહેલાં જ સાહેબ બે લોકોના ઘટના સ્થળે જ મોત થઈ ગયા. કઈ રીતે મોત થયા એના વિશે પણ આજના વિડીયોની અંદર વાતચીત કરવાના છીએ. તો ખાસ કરીને દર્શક મિત્રો, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. વાત કરવામાં આવે તો દાહોદથી અંબાજી ચાલતા જતા પદયાત્રીનું અકસ્માતમાં અવસાન થયું. અકસ્માતમાં જે ભોગ બન્યા એ બે વ્યક્તિઓના નામ સુરેશભાઈ ડામોર અને દિનેશભાઈ, કે જેઓ ચાલતા પોતાના સંઘ સાથે અંબાજી જઈ રહ્યા હતા ત્યારે માલપુરના જેતપુર પાસે અજાણ્યા ગાડીવાળાએ ટક્કર મારીને જેના કારણે આ સુરેશભાઈ અને એની સાથે સાથે દિનેશભાઈ કે જેમનું એક દુઃખદ અવસાન થયું. તો પહેલાં તો બધા લોકો માં અંબાને પ્રાર્થના કરજો કે જેથી કરીને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે, એ જ આપણે પ્રાર્થના કરીએ, કેમ કે આ દુઃખદ અવસાન કહેવાય. અને એ પણ સાહેબ ચાલતા અંબાજી જતા આ ઘટના બની. બાકી જેમ જેમ મિત્રો એક તારીખ આવશે એમ એમ હું તમને બતાવતો રહીશ ભાઈ, હું પોતે જઈશ અને તમને બતાવતો પણ રહીશ ભાઈ વિડીયોના માધ્યમથી કે કઈ રીતે ત્યાં માહોલ છે, કેવો માહોલ છે, ક્યાં કેમ્પ છે, બધી તમને માહિતી વિડીયોના માધ્યમથી આપતો રહીશ. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, કેમ કે લગભગ એક લાખ, બે લાખ, અઢી લાખ ઘણા બધા લોકોએ સબસ્ક્રાઈબ કરેલા છે. તો જો તમે ન કર્યું હોય તો એકવાર જરૂર એ સબસ્ક્રાઈબવાળું બટન દબાવજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. આજના આ જ સમાચાર હતા ભાઈ કે દાહોદથી અંબાજી ચાલતા જતા પદયાત્રીનું અકસ્માતમાં મૃત્યુ થયું. બે નામ પણ તમને કીધા કે એક સુરેશભાઈ ડામોર અને બીજા ભાઈનું નામ હતું એ દિનેશભાઈ, કે જેઓ ચાલતા અંબાજી તરફ જઈ રહ્યા હતા ત્યારે એમનું જે અવસાન થયું એ માલપુરના જેતપુર પાસે એમનું અવસાન થયું, જ્યાં ગાડીવાળાએ ટક્કર મારતા એ બે ભાઈ ભાઈઓના મૃત્યુ થયા. તો ભગવાનને પ્રાર્થના કરજો કે ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે, એ જ પ્રાર્થના કરીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.